વિશ્વ વિસ્મક છે એટલે પછી બારમામાં કીધું આ ઉતાર તો એટલે જ છે ને સર પાછા કરવા ગણિતમાં એક છે છે એટલે કોરોના કોરોના તને આપણે ભંગ ભરશું ને એપ્રિલ મહિનામાં પરીક્ષા પસાર કરી કોઈ વાંધો નથી ચાલ્સ ને ચાલ્શે ચાલ્શે આપાથી માર્કેટ દોરી જવું દોરી જવું તમને આadhar card હમ તારા મમ્મીનો આadhar card છે બરાબર તારો પાસપોર્ટનો ફોટો એટલે અત્યારે આ લઈ ફોટો આ તારું ફોર્મ ભરવાનું બધું જ શું બધું લો પાંચ

હમ પાંચવીસ હજાર રૂપિયા થશે એક્ઝામ દઈશું તો હે એક્ઝામ દઈશું એક્ઝામ જેવા ભલે નહીં આવતું પણ આપણે થોડા કરાવી દઈશું ભર હમ પાંચની ગેરેન્ટી ગેરંટી કોઈ એમાં આવું પાછું દૂર હતો તમારે બીજા હં સાત પૈસા લેવા નહીં આવવાની હશું બીજાને બેન્ડ કરીશું ઓકે સર અને

ઓકે uh -huh. okay, okay. okay,

হ্যাঁ সারু চো বর হ্যাঁ ভানো ভালো